Rajkot Lohana Mahajan તારીખ 30/3/2025થી, એટલે કે આવતીકાલથી રવિવારથી 5/4/2025 શનિવાર સુધીનું પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને એક બહુ આપ જોઈ રહ્યા છો, એક વિશાળ આયોજન કરી રહ્યું છે રાજકોટ લોહાણા મહાજન. ત્યારે આપ સૌનો, સૌ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનું હાર્દિક સ્વાગત અને સન્માન કરું છું. રાજકોટમાં 3 વર્ષ પહેલાં જે રીતે રામકથાનું આયોજન થયું હતું, એનાથી પણ સવિશેષ આયોજન શ્રીમદ ભાગવત સપ્તાહ અને 108 પોથીજીનું આ આયોજન છે. 108 પોથીજીના દર્શન થશે. સમય બપોરે 3 વાગે કથા સ્ટાર્ટ થશે, 7 વાગે સમાપન થશે અને 8, 7:30 વાગ્યાથી પાછળના ડોમમાં, એટલે કે નેક્સ્ટ ડોમમાં 2 ડોમ છોડીને ત્યાં પ્રસાદ ઘર છે, ત્યાં બધાને પ્રસાદ આપવામાં આવશે. રોજ રાત્રે પોસિબલ નથી, એટલે 31, પહેલી, બીજી અને ત્રીજી એમ 4 દિવસ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન છે. એ રાત્રે 9 વાગ્યાથી લઈ અને રાત્રે 11:30 સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. રાજકોટની તમામ જનતાને, રાજકોટ લોહાણા મહાજન માત્ર આયોજક છે, રાજકોટની તમામ જ્ઞાતિને, સર્વ જ્ઞાતિને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથામાં આપ સૌ જોડાઓ, આપ સૌ રસપાન કરજો અને પ્રસાદ વ્યવસ્થા છે એમાં પણ વ્યવસ્થા સારી છે, એટલે પાસીસનું વિતરણ થઈ ચૂક્યું છે રાજકોટ લોહાણા મહાજનની કાર્યાલયથી અને રાજકોટ લોહાણા મહાજનની મુખ્ય ઓફિસથી. અત્યાર સુધીમાં ઘણા વીઆઈપી પાસોનું વિતરણ થઈ ગયું છે. હવે અમારી પાસે પાસની ઉપલબ્ધ નથી, માટે જે કોઈ આવે એને વહેલા તે પહેલાંના ધોરણે બેઠક વ્યવસ્થા જાળવવાની રહેશે. તમામ બેઠક વ્યવસ્થા ખુરશી અને સોફાથી સજ્જ છે. આપ સૌ આવો અને ખૂબ કથાનો લાભ લ્યો એવું આપ સૌને પ્રાર્થના. 10થી 12 હજાર લોકો અંદર વ્યવસ્થા કરી છે, એટલે 10થી 12 હજાર લોકોને અમે સમાવેશ કરી શકશું. જિજ્ઞેશ દાદાની કથા એકાદશી હોવાને કારણે એમને સવારથી વ્રત હતું, એ વ્રતના કારણે એમને કાંઈ લીધું નહોતું, એટલે થોડું સોડિયમ ઘટ્યું હોય એવું લાગ્યું ડૉક્ટરોને અને એને પસીનો વળી ગયો હતો. હકીકતમાં લો બીપી હતું, કોઈ બીમારી છે નહીં, એકદમ સ્વસ્થ છે અને સ્વસ્થ રીતે આપણે ત્યાં આવે છે. જિજ્ઞેશ દાદા આપણે ત્યાં પધારશે સવારના અને સવારથી બપોરે 2 વાગે વિરાણી સ્કૂલથી વાજતે ગાજતે આપણે સરસ મજાની પોથીયાત્રા, 108 પોથીયાત્રા રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે લઈને આવશું.